નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલ ઓગણીસ બે હજાર ચોવીસ મિત્રો આજે માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ પંચાવનસો બાર રૂપિયા જોવા મળી રહ્યા છે આજે પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જીરુની બજાર હવે ધીરે ધીરે નીચે આવી છે અને પાંચ હજાર સુધી ટકેલી બજાર રહી શકે છે તો ચાલો આપણે જાણી લઈએ કે આજે

અને વરિયાળી એક થી એકત્રીસો અગિયાર રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ